સુરત મનપા દ્વારા ભેસ્તાન વિસ્તારમાં ચોત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે બનેલા નવા છસો મીટર બ્રિજનું આજે ઉદ્ઘાટન કર્યું. જો કે રેલવે લાઇનનો કનેક્ટિંગ બ્રિજ ન બનવાના કારણે આ બ્રિજ અત્યારે ફક્ત શોભાના ગાંઠિયા સમાન બની રહ્યો છે. સુરત મનપા દ્વારા ભેસ્તાન વિસ્તારમાં ચોત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે બનેલા નવા છસો મીટર બ્રિજનું આજે ઉદ્ઘાટન કર્યું. જો કે રેલવે લાઇનનો કનેક્ટિંગ બ્રિજ ન બનવાના કારણે આ બ્રિજ અત્યારે ફક્ત શોભાનો ગાંઠિયો સમાન બની રહ્યું છે. લોકો બ્રિજ પર ચડીને બીજી બાજુ ઉતરે છે, પરંતુ આગળ રેલવે ક્રોસિંગ ન હોવાથી પાછા ફરવું પડે છે. ચોત્રીસ કરોડના ખર્ચે તૈયાર થયેલા બ્રિજ શોભાના ગાંઠિયા સમાન બન્યો છે. બ્રિજ પરથી વાહન ચાલકો એક છેડેથી ચડીને બીજા છેડે ઉતરે છે, પરંતુ આગળ રેલવે ટ્રેક હોવાના કારણે પાર કરવાની કોઈ વ્યવસ્થા ન હોવાથી તેને પાછા ફરવું પડી રહ્યું છે. શહેરમાં કદાચ આ પહેલો એવો બ્રિજ બન્યો છે જ્યાંથી પસાર થવાને બદલે વાહન ચાલકો માત્ર ફરી વળવા મજબૂર બન્યા છે. વડોદ તરફથી સિદ્ધાર્થનગર તરફ ઉતરતા રેમ્પ બાદ તરત જ રેલવે ટ્રેક આવે છે. સિદ્ધાર્થનગર રેલવે બ્રિજનું કામ હજુ માત્ર છપ્પન ટકા પૂરું થયું છે અને આ કનેક્ટિવિટી પૂરી થવામાં હજુ અંદાજે બે વર્ષ લાગી શકે તેમ છે. પરિણામે હાલ ખુલ્લો મુકાયેલો બ્રિજ ઉપયોગી બનતો નથી. સ્થાનિકો મજાકીય અંદાજે કહે છે કે જેમ બાળકો લસરપટ્ટીની મજા લેવા દાદર ચડે અને નીચે ઉતરે, તેવી જ રીતે વાહન ચાલકો આ બ્રિજ પર ચડી ઉતરી ફરી પાછા જાય છે. નવીન ફ્લોરિન જંકશન બ્રિજ પણ હાલ લસરપટ્ટી સમાન બની ગયો હોવાની ટીકા થઈ રહી છે. ઉલ્લેખનીય છે કે ઓક્ટોબર બે હજાર બાવીસમાં મંગલમ બિલ્ડકોનને વર્ક ઓર્ડર અપાયો હતો અને ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધીમાં બ્રિજ ખુલ્લો મૂકવાનો લક્ષ્યાંક નક્કી કરાયો હતો. જો કે ચૌદ મહિનાના વિલંબ બાદ આજે ત્રેવીસ જાન્યુઆરીએ માત્ર છસો મીટરનો અધૂરો બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. બે હજાર ઓગણીસના વર્ક ઓર્ડર મુજબ સિદ્ધાર્થનગર રેલવે બ્રિજ અઢી વર્ષમાં પૂર્ણ થવાનો હતો, પરંતુ આજે સાત વર્ષ પસાર થયા છતાં કામ અધૂરું છે. કામમાં થયેલા વિલંબને કારણે પાલિકાની તિજોરી પર પંદર કરોડ રૂપિયાનો વધારાનો બોજ પડ્યો છે અને સમગ્ર પ્રોજેક્ટનો ખર્ચ ઓગણસાઠ કરોડથી વધીને ચુમ્મોતેર કરોડ રૂપિયા સુધી પહોંચી ગયો છે. જો રેલવે લાઇન ઉપરનો કનેક્ટિંગ બ્રિજ પણ પૂર્ણ થાય તો વેસુ વિસ્તારને નેશનલ હાઈવે નંબર અડતાળીસ સાથે સીધી જોડાણ મળશે, તેમજ ડિંડોલી અને લિંબાયતના અંદાજે પાંચ લાખ લોકો ડુમસ, વેસુ અને અલથાણ જેવા વિસ્તારોમાં ઝડપથી પહોંચી શકશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
નમસ્કાર, મારું નામ મહેન્દ્ર પાટીલ. મારી સાથે ચોર્યાસી વિધાનસભાના સહપ્રભારી વિકાસભાઈ, ઉધના ઓગણત્રીસ નંબરના કાર્યકર્તા શૈલેષભાઈ પટેલ. આજે અમે આ જે વિસ્તાર છે, આ વિસ્તાર તો પહેલાં પચીસ નવસારી લોકસભાની અંદર આવે છે. અહીંના જે સાંસદ છે, સાંસદ શ્રી અહીંના કેન્દ્રીય મિનિસ્ટર છે સી આર પાટીલ, અહીંયાના એમએલએ છે મનુભાઈ પટેલ અને કોર્પોરેટર અહીંયા ભાજપના કોર્પોરેટર છે. એટલે કેન્દ્રમાં ભાજપ, રાજ્યમાં ભાજપ અને મહાનગરપાલિકા ભાજપ, છતાં પણ આ પુલનું કામ ચારથી પાંચ વર્ષથી આવું લટકેલું છે. અને ગઈકાલે જ કદાચ શહેરની જનતાને ખબર હશે કે અહીં આવીને આ લોકો આગળના બ્રિજનું ઉદ્ઘાટન કરી ગયા અને ઉદ્ઘાટન કરીને બ્રિજ ચાલુ તો કરી નાખ્યો, પણ બ્રિજ પછી ઉતરીને જવું ક્યાં એ લોકો માટે એક મોટો પ્રશ્ન ઊભો થઈ ગયો છે. લોકોને તો એવું હતું કે ભાઈ, અમને એક અમારા સુખાકારીમાં એક વધારો થયો, જો પાંડેસરાથી ડિંડોલી સાઈડ જવું હોય તો એક્સ્ટ્રા બ્રિજ, અમને એક એક્સ્ટ્રા કનેક્ટિવિટી મળી ગઈ, એમ કરીને લોકો હસતે મોઢે આવ્યા અને આગળ આવીને તમને વિચાર કરવો પડે કે આ સારો આગળ રેલવે છે તો અમારે જવું ક્યાં? આ સુખાકારી નથી, દુખાકારી છે જનતા માટે. આ કદાચ કોન્ટ્રાક્ટર પાર્ટી ફંડ વધારે આપી દીધો હોય એવું મને લાગી રહ્યું છે. આમાં કંઈ નહીં, આગળના સમયમાં અમારી માંગણી એવી રહેશે કે આવા બ્રિજ ભારતીય જનતા પાર્ટી બનાવતી રહી અને જનતા જાગૃત થાય અને આ લોકોને મહાનગર નિષ્કાસિત કરે. હવે પછી જો આ લોકો એમાં પણ ના કરી શકે તો આમ આદમી પાર્ટી ઉગ્ર લડત આમાં કરશે.